વડોદરામાં waghodiya સ્થિત bakrol ખાતે sigma university દ્વારા મૌર્યન હાઈ સ્કૂલના પુનઃપ્રારંભની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. આ પહેલ વડોદરા અને આસપાસના વિસ્તારોના વિદ્યાર્થીઓ માટે ગુણવત્તાયુક્ત, મૂલ્ય આધારિત અને ભવિષ્ય માટે તૈયાર શિક્ષણ તરફનું મહત્વપૂર્ણ પગલું ગણાય છે. નર્સરીથી ધોરણ 12 સુધીની સંપૂર્ણ શૈક્ષણિક વ્યવસ્થા સાથે મૌર્યન હાઈસ્કૂલમાં આધુનિક લર્નિંગ સ્પેસ અને વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. આજ રોજ યોજાયેલ પુનઃપ્રારંભ કાર્યક્રમમાં ગોયંકા ગ્રુપના સ્થાપક rajeevgoenka, ડિરેક્ટર avantikagoenka, bellwether international સ્કૂલના પ્રમુખ અનિલ દાવડા તેમજ સિગ્મા યુનિવર્સિટીના પ્રમુખ ડૉક્ટર harshshah અને ઉપપ્રમુખ ડૉક્ટર shreyashah ઉપસ્થિત રહેશે. આ પુનઃપ્રારંભ અંતર્ગત bellwether ઇન્ટરનેશનલ સ્કૂલ શૈક્ષણિક અને સંચાલન ભાગીદાર તરીકે જોડાશે, જે આધુનિક અને વિદ્યાર્થી કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ અમલમાં મૂકશે. મૌર્યન હાઈસ્કૂલનો આ નવો અધ્યાય વડોદરાના શૈક્ષણિક ક્ષેત્રમાં નવી દિશા અને નવી આશા સાથે શરૂ થઈ રહ્યો છે.
Mauryanhighschool આજે અમે bellwether ઇન્ટરનેશનલ સ્કૂલ, જે ગોયંકા ગ્રુપ ઓફ સ્કૂલ તરીકે બહુ ફેમસ છે, એની સાથે અમે કોલેબોરેશન કર્યું છે. મુંબઈ બેઝ આ ગ્રુપને સાથે લઈને મૌર્યન હાઈ સ્કૂલને અલગ જ સ્ટ્રક્ચરમાં આગળ વધારવાના છે. સાથે સાથે આ જ ડ્યુરેશનમાં અમે એક સિગ્મા ઇન્ટરનેશનલ સ્કૂલ, જે પ્રીમિયમ રેસિડેન્શિયલ સ્કૂલ છે, કરજણ, આપણું નવું જે સુપર એક્સપ્રેસ હાઈવે છે ત્યાં જે કરજણ છે, ત્યાં પણ આપણે એક સ્કૂલ સ્ટાર્ટ કરી છે, રેસિડેન્શિયલ સ્કૂલ, જ્યાં છોકરાઓની હોસ્ટેલ પણ છે, premium residential school with good facilities અને સીબીએસઈ કરિક્યુલમમાં સ્કૂલ આપણે ચલાવશું. આનું પણ સ્ટ્રક્ચર અને ડિઝાઇનિંગ અને management will be from Bellwether International. આની સાથે સાથે હજી એક ગુડ ન્યૂઝ છે કે અમે નાના પ્રી સ્કૂલ સેન્ટર સ્ટાર્ટ કર્યું છે. આપણું રાત્રિ બજાર, કારેલી બાગ એલએન્ડટી સર્કલ પાસે જે રાત્રિ બજાર છે, એની સામે alpha kids pre school start કરી છે. અલ્ફા કિડ્સ પણ એક ફ્રેન્ચાઇઝ મોડેલ છે, એટલે જે કરિક્યુલમ અને જે એની ટેકનિક્સ હશે મોન્ટેસરી ટ્રેનિંગની, જે એક અલગ જ મેથડ હોય છે નાના બચ્ચાઓને કેળવવાની, ત્યાંથી આવે છે અને that is what we અમે ત્રણેય સ્કૂલનું ઇનોગ્રેટ કરીએ છીએ. તો બરોડાના બધા જ પેરેન્ટ્સને, હવે આ હું એક પેરેન્ટ બની ગઈ છું એટલે સમજી શકું છું કે છોકરાઓને થોડા મોટા સ્ટાન્ડર્ડ પછી બહાર મોકલવા કેટલું અઘરું હોય છે. હવે બહાર મોકલવાની જરૂર નથી. આપણા બરોડા સિટીમાં જ આપણે બહારના ઇન્ટરનેશનલ લેવલના કોલેબરેશન્સ કરી અને અહીંયા જ ભણાવીએ.
તો આજે મૌર્યન હાઈ અમે bellwether ઇન્ટરનેશનલ સાથે કોલેબરેશન કરીને, sigma university સાથે કોલેબરેશન કરીને we are bringing a new face to the education. જ્યારે આજે ઇન્ડિયા બહુ આગળ વધી રહ્યું છે, it's high time sigma અને મૌર્યન પણ આગળ વધે અને જે એકચ્યુઅલ નેસેસિટીઝ છે, નીડ્સ છે, પ્રેક્ટિકલ લર્નિંગ છે, એના તરફ કરે, કારણ કે ટ્રેડિશનલ વર્કિંગ સ્ટાઇલ નથી થવાની. તો અમે જ્યારે આ કોલેબરેશન કર્યું છે ત્યારે અમારી એક્સપેક્ટેશન એ છે કે સ્ટુડન્ટ જ્યારે ભણતો હોય ત્યારે જ એને એક્સપોઝર મળે, એનું ફ્યુચર ક્લિયર રહે કે આગળ જઈને છોકરાને કે છોકરીએ શું કરવું છે. એ લોકોએ સાયન્સ ફિલ્ડમાં જવું છે, આર્ટ્સ ફિલ્ડમાં જવું છે કે કોમર્સ ફિલ્ડમાં જવું છે, કે એન્જિનિયર બનવું છે કે લોમાં જવું છે કે પેરામેડિકલમાં જવું છે કે મેડિકલમાં જવું છે. તો આ જ એક વિઝન સાથે અમે એવું પ્રેક્ટિકલ ઓરિએન્ટેશન sigma university અને bellwether સાથે કરીએ છીએ કે છોકરા ભણતા ભણતા જ એમનું કરિયરના ઓપ્શન્સ ક્લિયર કરે. લાઈક આપણું નામ મૌર્યન હાઈ છે, so we know how Mauryan dynasty has developed India, the way Chandragupta કે અશોક કે બિંદુસારે કર્યું છે કે ચાણક્યએ જેવી રીતે એ લોકોને શીખવાડ્યું છે, એ જ રીત અમને જોઈએ છે કે આજકાલના ફ્યુચર લીડર્સ અમે બનાવીએ. એ જ મોટિવ સાથે અમે આગળ વધી રહ્યા છે અને અમારા કોલેબરેશનમાં we are hopeful કે we will grow અને આ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સને પ્રાઉડ કરીએ કે બરોડામાં રહીને પણ એ લોકોને ખબર પડે કે ઇન્ટરનેશનલી શું થઈ રહ્યું છે અને એ એક્સપોઝર અમે આપવા માંગીએ છીએ. અને આઈ એમ શ્યોર આ બધી સ્કિલ્સ એમને આગળ જતા ફ્યુચરમાં બહુ કામ આવશે. We wish all the best to all the students and parents, and thank you for trusting us.
Hello and good afternoon. Today we are very proud to associate with Sigma University for two schools. One is Sigma International School in Matar and one is Mauryan High School in Sigma University campus itself, and an Alpha Kids Preschool as well. Bellwether International Group, along with Sigma University, this legacy, we are very, very excited to make the entire learning ecosystem in Vadodara future ready and relaunch, renew the promise of good education in the city. So thank you, and looking forward to good quality education that is international level.
Hello everyone, Bellwether International Schools, Mumbai base goenkagroup આજે સિગ્મા જોડે એક મહત્વનું પાર્ટનરશિપ કરી રહી છે. એનું એક બહુ મહત્વનું કારણ છે, ગુજરાતના સ્ટુડન્ટ્સને મેં જોયું છે કે ઘણીવાર એ લોકો મુંબઈ તરફ આકર્ષિત હોય છે, દિલ્હી તરફ આકર્ષિત હોય છે, જ્યારે અહીંયા ઘણી સારી ઇન્સ્ટિટ્યૂટ, ઘણું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અવેલેબલ છે. પણ એક ક્રેઝ હોય છે કે ભાઈ, ત્યાં અમારા કરતાં થોડું વધારે સારું ભણાવે છે. No doubt, technology wise, opportunity wise, metro cities તમને હંમેશા સારી ઓપોર્ચ્યુનિટી આપતી હોય છે. અમે ચાહીએ છીએ કે અમે દરેક દરેક ગુજરાતના શહેરોમાં જે રીતે બરોડામાં આવ્યા છે કે અહીંયાનો સ્ટુડન્ટ અહીંયા જ એ મુંબઈ લેવલની લાઈફ સ્કિલ્સ, એ જ લેવલનું એજ્યુકેશન જો આપણા ગુજરાતના સ્ટુડન્ટ્સોને મળે તો એનાથી વિશેષ શું છે? શૈલેષ સરે અને હર્ષ સરે જે ઓપોર્ચ્યુનિટી આપી છે, તો અમે અમારો અથાગ પ્રયત્ન કરશું કે ગુજરાતના, સ્પેશિયલી બરોડાના અને સિગ્માના સ્ટુડન્ટો આજે 2025માં ભણી રહ્યા છે, પણ 2040ની જે લાઈફ સ્કિલ જોઈએ છે, માર્કેટમાં ઊભા રહેવા માટે જે એમને સ્કિલ્સ એમનામાં જોઈએ છે, એ અમે એ લોકોને કઈ રીતે કેળવી શકીએ એ લોકોમાં અને વર્લ્ડ લેવલ પર, ઇન્ટરનેશનલ લેવલ પર આપણા સ્ટુડન્ટો કેવી રીતે પરફોર્મ કરી શકે અને આપણે એનું ગર્વ ગુજરાત તરીકે, જેમ આપણે કહીએ છીએ જય જય ગરવી ગુજરાત, તો ગુજરાતને રિયલીમાં એક ઇન્ટરનેશનલ લેવલ પર એજ્યુકેશનના મંચ દ્વારા આપણે એને પહોંચાડી શકીએ, એ જ અમારો પ્રયત્ન છે. Thank you.
જો આપ સૌ પણ waghodiya અથવા તો waghodiyaના આસપાસના વિસ્તારમાં રહો છો, કોઈ સારી શૈક્ષણિક સંસ્થાની શોધમાં છો, તો આ તક અચૂકપણે ચૂકશો નહીં. મૌર્યન હાઈ સ્કૂલનો તત્કાલ સંપર્ક કરો. વિશાલ ઠાકુર સાથે હું હસ્મિતા, VADODARA VOICE NEWS, Vadodara.